ત્યાં ત્રણ ત્રણ વર્ષની વાછડી હોય ત્યારે ગાય થઈ જાય. બીજું તો શું જોઈએ? આ નંદી કેમ છે? વાછડી છે ને, એક અહીંયા છે, બીજી આગળ છે, જો આ નિરણ ખાય છે અંદર એ છે, પછી આગળ છે, જો આ બાજુ છે. જો વાગ્યા છે અત્યારે અગિયાર, અને અગિયાર વાગ્યા એટલે ગાયું ખાઈ પી. આગલો નંદી કાબરો નંદી હતો એક અહીંયા, આ એની બધી વાછડીઓ છે. જો આ એક આ છે, આ બધી જો કાબરો નંદી હતો ને એની વાછડીઓ. જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. કેમ છો તમે બધા? મજા મજા છો? તો ફરી એક બ્લોગ ચાલુ કર્યો છે ને બ્લોગ આજે ચાલુ કર્યો છે માધુપુર ગીર, માધુપુર ગીર ગામની ગૌશાળા છે ત્યાંથી આપણે બ્લોગ ચાલુ કર્યો છે. અને આ ગીર કહીએ ને આપણે તો ગીરની ગાયો પ્રખ્યાત છે, તો એ તમને હું આજ માધુપુર ગીર ગામની ગૌશાળા છે, કોઈ પ્રાઇવેટ ગૌશાળા નથી. હું તમને આખી ગામની ગૌશાળાની વિઝિટ કરાવું આખી, કે ગામની ગૌશાળા છે તોય પણ એમાં ગાયો કેવી નરવી છે એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. અને કેવો નંદી છે ગૌશાળામાં એ પણ હું તમને બતાવી કે નંદી સારો હોય ને તો ગૌશાળાની આખી શકલ ફરી જાય. એ તો આપણે આગળ વિડીયોમાં પણ જોયું હશે, આકોલવાડી ગામની ગૌશાળા છે ત્યાંનો આપણે વીડિયો બનાવ્યો હતો. એ જ રીતે જો આજે અહીંયા અહીંનો બુલ પણ હું તમને બતાવી, ગીર બુલને ગાયો પણ કેવી બધી તાજી માજી ગાયો છે એ હું તમને આગળ વિડીયોમાં બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. જો બધી ગાયો હું તમને બતાવી, જ્યાં અત્યારે જો નિરણ ખાય છે બધી ગાયો અને તાજી માજી જોઈ લ્યો. અને ખૂંદ જો એક બાજુ નમી ગયા એવી તાજી ગાયો છે બધી ગાયો. જો ગીર એટલે ગીર, એમાં કંઈ ઘટે નહીં. બધી ગાયો ખાઈ પી ધરાય આટણ ઊભી છે. અમુક અમુક જે ખાય છે, બાકી જે ધરાઈ ગયું ગાયું એ ગાયું તો બધી ઊભી ગઈ. જો આ મોટી ઉંમરની ગાય છે તો એની એ ખાડા નથી દેખાતા, એમ ફૂલ ધરાઈ ગયેલ છે. મોટી ઉંમરની છે ગાય. જો આનાથી વિશેષ ગાય કેવી ગીર, આના જેવી ગીર ગાયો ક્યાં આપણે ઘરે રાખી હોય તો સરખી ના રહે, પણ આ બધી ગામની ગૌશાળા છે તો એમાં જો નિરણ કઈ રીતે આખી ગમાણ માંડવિયાની જો તને હવે ખાઈ ગયા, સાફ કરી ગઈ ગાયું.
આ ફેર પડે ગામની ગૌશાળામાં સારા નંદી હોય ને હાચવણ સારી હોય, મેનેજમેન્ટ સારું હોય તો જો આવી ગાયું થાય. ગામમાં ગૌશાળાનું મેનેજમેન્ટ સારું હોય ને તોય પણ ગામમાં ઘણો ફેરફાર થઈ જાય ગૌશાળામાં. પણ હવે મેનેજમેન્ટ અમુક ગામોમાં ન હોય. અમારા ગામમાં જ વાત કરીએ પણ અમારા ગામમાં મેનેજમેન્ટમાં નામે મીંડું છે લ્યો ને, એમાં કંઈ મેનેજમેન્ટ નથી ગાયોનું. એટલે ત્યાં કંઈ એવી ગૌશાળા થાય નહીં, ન ગમાણ થાય કે નહીં નિરાણ એની આવે કે કોઈ વસ્તુ અમારા ગામમાં નથી થતી. એ તો આપણે ઘરે જે સાચવીએ એ જ. ગૌશાળામાં તો જો બારોબાર સીમમાં જો અત્યારે તો કંઈ હોય નહીં, અને બારોબાર વાળપડા ને એવું કંઈ હોય એ પાંચ દસ દિવસ વધારે વધારે તો એ મળે ચારવા માટે, બાકી કંઈ એમાં આ આખું વરણ નભી ન જાય. ને જે આવી ગાયું ગૌશાળા હોય ને, આ જોઈ લ્યો ધરાઈ ગયેલી છે ને ગાયું, આનું મેનેજમેન્ટ એટલું હોય, પછી નંદીની પસંદગી સારી હોય. જે હવે આ ગાય હોય, હવે આ ગાયમાં સારો નંદી મૂકવામાં આવે તો એનું દૂધ કેવડું થાય. એટલે આવું બધું મેનેજમેન્ટ હોય તો સારી ગાયું રહે. ને બીજું કે જો ઝાડવા, જો પ્રાગનું ઝાડવું છે, વડલો છે, પછી લીમડો છે, એવા બધા તો ઝાડવા આવેલા છે. બધી ગાયો જો અત્યારે નિરણ ખાય. અંદાજે ગાયો દોઢસોની આજુબાજુ ગાયો છે. અને નંદી તમે જો, હું તમને નંદી બતાવું. જો આ છે નંદી. નંદીની પસંદગી છે ને અહીંયા, આ હમણાં આની પહેલાં હતો એ કાબરો હતો, પછી વાળા ફેરમાં જવા દઈને પાછો બીજો નંદી આવી ગયો. જો અહીંયા આ એ નંદી છે. અને જોયું કેમ છે મોજમાં વાછડિયું, હોડકા બધા. આ જો પહેલા વેતરની ગા હશે કદાચ આ, પણ પાંચ લીટરની આડોબાડો દૂધ હશે એનું ગાય. અને જો આ છે નંદી. નંદીમાં પણ એક જરીક પણ આમ હાડકા નથી દેખાતા, એકદમ લોહીવાળો છે નંદી. જો નાની નાની ઓળકી પણ કેવી મસ્ત છે બધી. આ લીલડી આની પહેલાં છે ને, આજે આપણે આ જે લીલડી વાછડીઓ છે ને બધી, આ છે અહીંયા છે આપણી જે લીલું છે ને આપણી, આ એ જે નંદીથી થઈને એ નંદીને જે આ બધી વાછડીઓ છે. આ છે એક, આ લીલું છે, આ લીલડી છે, અહીંયા લીલડી છે. પછી જેટલી લીલડી વાછડીઓ છે ને, જો સામે પણ એક વાછડી છે લીલડી, પછી આ બાજુ પણ એક બે છે. ને આ વાછડી જો મારી પાછળ ને પાછળ પાછળ ને પાછળ આવ્યા કરે.
અને ગીરમાં જો આ શાંત સ્વભાવ છે ને એ મહત્વનો છે. જો નંદી કેમ છે, અને એકદમ વાતાવરણ હાવ શાંત વાતાવરણ થઈ ગયું. ગૌશાળાએ આવીએ ને એટલે. બીજી ગાયો પણ હું તમને બતાવું. લીલી વાછડી છે ને, એક અહીંયા છે, બીજી આગળ છે, જો આ નિરણ ખાય છે અંદર એ છે, પછી આગળ છે, જો આ બાજુ છે, અહીં સામે છે. આ બધી લીલડી વાછડીઓ છે ને એ આપણી લીલું છે ને જી, એ જે નંદી એ જે વાછડી આવી છે ને એની જ આ બધી નંદી. એ આપણા ગામમાંથી એ નંદી છે ને આ માધુપુરમાં આવ્યો હતો અને માધુપુરથી હવે બીજી જગ્યાએ ગયો છે વાળા ફેરમાં. પણ એ નંદીની એવી ખાસિયત છે કે એનાથી જે ગાયો હોય ને ધૂણાઈને, એટલે એ ગાયોમાંથી વાછડી જ આવે. એ જો આ બધી એનું ઉદાહરણ છે. જો અહીં છ સાત વાછડીઓ અહીંયા છે ને છ સાત વાછડીઓ આપણા ગામમાં હતી, એમાં આપણી લીલું છે ને એ આ નંદીની જ વાછડી છે. આપણા ગામમાંથી પછી અહીંયા આવ્યો હતો. અને જોઈ લ્યો સ્વર્ણ કપિલા છે ને બધી ગાયો. જા લીલું લીલડી. એ નંદીની એવી ખાસિયત હતી કે જે વાછડિયું જ આપતો એમ નંદી. ગીર ગાયો, ગીર ગાયો, પણ માધુપુર ગીર ને ગમે એમ તો ગીરની ગાયો કેવી છે જોઈ લી. શાંત સ્વભાવ છે બધીનો. જો સ્વર્ણ કપિલા અહીંયા છે, જે સ્વર્ણ કપિલા, આને થોડીક પેટની પ્રોબ્લેમ હશે એટલે બાંધ્યું છે દોરી. અહીંયા સ્વર્ણ કપિલા છે અને આ પણ સ્વર્ણ કપિલા જ છે, પણ થોડી ઓછી એના પ્રમાણમાં. જા સ્વભાવ એક નંબર હોય બધી ગાયોના, શાંત. આપણે તો કોઈ દી આવ્યા નથી આ ગૌશાળામાં, પણ જોઈ લ્યો વાંધો નથી આવતો એકઈમાં. જે ઓલી ગાય છે ને એને થોડી પેટની પ્રોબ્લેમ લાગે જે સામે, એને એટલે દોરી બાંધી. બાકી જો બાકી તો બધી ખાઈ પીને ઊભી છે બધી ગાયો. કાબરી ગાયો, ત્યાં નાની ગાય છે પણ તો એમાં દૂધ અટાણે પાંચ સાડા પાંચ લીટર દૂધ હશે આ ગાયમાં.
આ નંદી સારા હોય તો આ હોડકા તમારી સામે જ છે. કેવા હોડકા આવે બધા જો, વાછડીઓ કેવી આવે બધી. નંદી સારા હોવા જોઈએ, મતલબ એ છે. આ નંદી બધી વાછડીઓ જ હતી, જે આપણી લીલું છે ને એ જ વાછડી છે, એના કલરમાં થોડોક વધારે છે. પાંચ છ વાછડીઓ છે અહીંયા. અને બધા ગામમાં અલગ અલગ નિયમ હોય છે. બે બે મહિને હરાજી થતી હોય છે છાણની, પછી ત્રણ ત્રણ મહિને હરાજી થતી હોય, કોઈનું છ મહિને હરાજી થતી હોય, એ રીતે હોય. અને અમારા ગામમાં એવું નહીં, જે ગોવાળ ચાળે, આ ધણ ચારે ગોવાળ, બધું છાણ એનું. બાકી બધી ગામમાં એવી રીતે ન હોય. ગોવાળનો એનો ભાગ આપી દેવાનો હોય, જે હરાજી થાય છાણ ભેગું કરવાનો જે ભાગ હોય, હરાજી લાખ રૂપિયાની થઈ તો પચાસ હજાર ગોવાળના અને પચાસ હજાર ગૌશાળામાં આપી દેવાનો હોય, એવી રીતે બધો એનો નિયમ હોય. પણ અમારા ગામમાં તો બધું લોલમ લોલ હાલે. આના ઝાડવા અને ગામનો મેન ગેટ ગૌશાળાનો સવારમાં ખુલ્લો હોય બધાય. અને આજે ગીરની જેટલી ગૌશાળા છે ને, અહીંયા માધુપુર છે, પછી અહીંથી તમે જાઓ આકોલવાડી જાઓ, સુરવા જાઓ, હડમતિયા જાઓ, મંડોળ જાઓ, બધામાં ચાર વાગ્યાનો ટાઈમ હોય. ચાર વાગે ગાયોને છોડી મૂકવાની અહીંથી પાછી ઘરે, કેમ કે બે નિરણ સારીથી ખાઈ લે પછી કંઈ ચાર વાગે પછી અહીં કોઈ હોય નહીં, એટલે અહીંથી છોડી મૂકવાની સીધી ઘરે, બધી ગાયો હોય જાય. એટલે આપણે અત્યારે ગયા હતા સાફા વાળવા, અને સાફા વાળીને પાછું રિટર્ન આવ્યો ને તો હું કહું તમને ગૌશાળા બતાવું કે ગીરની ગૌશાળા કેવી હોય એ હું તમને બતાવું. તો ફેમિલી આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. મળીએ એક નવા.